જય માતાજી મિત્રો, તો આજે અમારા સચિનભાઈની સગાઈ રાખી હતી. આ અમારા સચિનભાઈ છે, જોઈ લો. અને અમને અમારા ભાઈ સંજયભાઈ મળી ગયા ત્યાં કણે. પછી અમારા દાદા આવ્યા હતા, એ અમારા દાદા પણ અમને મળી ગયા. અને અમારા ભાઈઓ બધા પ્લાનિંગ કરી રહ્યા હતા, કોઈક મિટિંગ કરી હતી, પણ એવા ટાઈમે અમે કેમેરો લઈને પહોંચી ગયા. એટલે બધા આ નીતિનભાઈ, અજયભાઈ, સંજયભાઈ અને પછી આ અમારા બનેવી વસંત અને અજયભાઈ છે, એ તો ઘણી ફેરા વિડીયોમાં આવી જ છે. અમારા તેઓ પણ અમારા નેના ગટુબુન પણ આવી ગયા હતા. ગટુબુનના અમે તેડ્યા, એના ચશ્મામાં જીવ હતો, ચશ્મા લેવાની એને બહુ જ ટ્રાય કરી, પણ અમે ચશ્મા ના લેવા દીધા. એનો જીવ બસ ચશ્મામાં જ હતો, પણ ચશ્મા એને તોડવા હતા એટલે અમે ના લ્યા. પછી ત્યાં અમારા આ પાર્થુભાઈ અને કનકભાઈ બે જણા એક્ટિવા ચલાવવાની બહુ કોશિશ કરી, પણ ચાવી નથી, એટલે અમારા પાર્થુભાઈ જતા રહ્યા ત્યાંથી. પછી અમને મળી ગયા અમારા કૈલાસ ફુવા, જે પાલનપુરમાં બહુ મોટા કલાકાર એવા સિંગર છે અને સારું ગાય છે. પછી બધી રસમ ચાલુ થઈ ગઈ હતી ત્યાં કણ, જોઈ લો, બધી પબ્લિક પણ આવી ગઈ હતી અને અમે પણ ત્યાં પહોંચી ગયા હતા. બરોબર, જોઈ લો, અને બધી પબ્લિક આવી ગઈ છે. તો સગાઈમાં અમે બહુ એન્જોય કરી, અમને મજા આવી ગઈ, ખરેખર બહુ મજા આવી. અને ત્યાં કણ અમારા આ આયામભાઈ મળી ગયા, આયામભાઈને અમે તેડ્યા એટલે આયામભાઈ ખુશ થઈ ગયા અને અમે પણ ખુશ થઈ ગયા એમને તેડીને. પછી અમે સ્ટેજ પર ગયા, બહુ મસ્ત આયોજન કર્યું હતું સ્ટેજ પર. ત્યાં કણ અમે થોડી સેલ્ફી લઈ લીધી અને અમારા સચિનભાઈ તો ખરેખર બહુ હીરો જેવા લાગતા હતા આજે, એટલે અમે એમને મળીને ખુશ થઈ ગયા. અમારા સચિનભાઈ પણ ખુશ થઈ ગયા. તો મિત્રો, બધી જ રસમો સુખ શાંતિ થઈ ગઈ છે. તો અને હવે આપણી આપણી રસમ ચાલુ થઈ ગઈ છે, જોઈ લો. તો બસ તમે જોઈ લો કે જમવાનું ચાલુ થઈ ગયું છે અને બધા થાળીઓ લઈને જમવાનું ચાલુ કરી દીધું છે. અને આ પીરસવાવાળા એ ટીમ આપણી જોઈ લો, અને અમે પણ બેસી ગયા જમવા. એટલે અમારા આ ભાઈને અમે મોબાઈલ આપી દીધો ભાવેશભાઈને કે લાવો તમે વિડીયો ઉતારો, હવે અમે થોડું જમી લઈએ ત્યાર સુધી. તો અમારા ભાઈએ વિડીયો ઉતાર્યો. તો જય માતાજી મિત્રો, આપણે હવે મળીશું નવા બ્લોગમાં. જય માતાજી.